લઈને એક દિવસ યોજાયો યુનિયન ના નેતાઓ જણાવ્યું હતું કે ડેપ્યુટી કમિશનર ની કાર્યવાહી યુનિયન ચળવળ ને નિષ્ક્રિય કરવાનો પ્રયાસ છે તેઓએ મુખ્યત્વે ત્રણ માંગણીઓ કરી હતી ડેપ્યુટી કમિશનર શ્રીમતી નિધિ સિવાજને ડેપ્યુટેશન પરથી તાત્કાલિક યુનિયનોની ચાલુ પડતર માંગણીઓનું તાકીદે નિરાકરણ કરવું આ ધરડામાં ભાગ લેતા યુનિયન સભ્યોએ જણાવ્યું હતું કે યુનિયન ઓફિસોનો કબજો લેવાથી તેમને નિયમિત કામગીરી અને કર્મચારીઓ સાથેના સંપર્કમાં વિક્ષેપ પડ્યો છે

સુરત મહાનગરપાલિકાના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે એક દિવસના ધરણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે ગત ઓગણીસમી નવેમ્બરની મધ્ય એટલે અને વીસમી તારીખે મોડી રાત્રીએ સુરત મહાનગરપાલિકાના પરિસરમાં આવેલ અમારી યુનિયન ઓફિસોના તાળા તોડી અને બળજબરી જે કબજો લઈ લેવામાં આવ્યો અમારો સામાન બહાર ફેંકી દેવામાં આવ્યો તેના વિરોધમાં અને સાથે સાથે અમારા યુનિયનોને જે રીતે બદનામ કરવામાં આવ્યા છે અને સાથે સાથે યુનિયનના અગ્રણીઓને બદનામ કરવામાં આવ્યા છે તેનો પણ આજે આ તકે અમે વિરોધ કરી કરી રહ્યા છીએ અને આ કૃત્ય સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટેશન પર મુકાયેલા ડેપ્યુટી કમિશનર શ્રી દ્વારા જ્યારે કરવામાં આવી રહ્યા છે ત્યારે અમે ગુજરાત સરકાર પાસે અમે માંગણી કરી રહ્યા છીએ કે આ ડેપ્યુટી કમિશનર શ્રીને ડેપ્યુટી ડેપ્યુટેશન પરથી તાકીદે સરકારમાં પરત બોલાવી લેવા જોઈએ અમારા યુનિયનોની માંગણીઓ કેટલીક માંગણીઓ તો ત્રણ ચાર વર્ષથી હજી સુધી બાકી છે એ તમામ માંગણીઓ પર તાકીદે પૂરી કરવામાં આવે અને તેમાં ખાસ કરીને અમારા જે કર્મચારીઓ પચાસ જેટલા જે અમારા કર્મચારીઓ ચાલુ નોકરીએ અવસાન પામ્યા એમના સંતાનોને એક આશ્રિતને નોકરી આપવાનો જે ઠરાવ છે તેનો અમલ કરવામાં આવી રહ્યો નથી તેનો તાકીદે અમલ કરવામાં આવે અને અમારા ખાસ કરીને વર્ગ ચારના જે કામદારો કામદાર ભાઈ બહેનો ચાલુ નોકરીએ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપે તો એમના એક સંતાનને નોકરી આપવામાં આવે આશ્રિત તરીકે એ અંગેની પણ આજ રોજ અમે અહીં માગણી કરી રહ્યા છીએ